આનંદનગર હવેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ ધૂળેટી પર્વની ઉજવણી કરી. આનંદનગર હવેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયા ધૂળેટી પર્વની ઉજવણી કરવા પહોંચ્યા હતા, જ્યાં વોર્ડ પ્રમુખ ઉદયભાઈ બોરીસાગર, રમેશભાઈ રાઠોડ, જેસલભાઈ રાઠોડ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રથમ અભિષેક કરવામાં આવ્યો હતો. બાદ ઉપસ્થિત મહિલા મંડળ સાથે નિમુબેન બાંભણિયા સહિતના મહાનુભાવોએ ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
દસ ભૂલે લેવો બસ.
આમ જુઓ, એમને ગુલાલ કાંઈ છાંટતા નહીં, ખાલી તિલક કરી દો. તમારો
અમારા ભાઈને સૌથી પહેલા અમે
ના, ચોક્કસ, કેમ નહીં?
બધાને
આવો આવો. ક્યાં ગયા પ્રમુખ, ક્યાં ગયા?
જય શ્રી કૃષ્ણ. આવો પછી સત્સંગમાં આવો.
જો બેન, તમને તિલક કરી દો.
બાકી બધાને આવો
પેલા તમે તિલક કરાવી દો.
કોઈ
બહુ બગાડતા નહીં. ના ના, એટલે જ કીધું
બધાને પેલી છોકરી ગાઓ
તિલક કરી.
દરેક પાંચ હજાર મત આનંદનગર હવેલીમાંથી અપાવીશ.
હા.
અમારા વતી તમને ચાર થી પાંચ હજાર મતનું ભેટ મળશે, મુખ્ય મારી કેપેસિટી છે અને આપણે બધા આશા રાખીએ કે બેન પાંચ લાખથી વધુ લીડથી જીતે અને સરસ આપણે આપણે સેવા આપે. બીજું, તમારે ગમે ત્યારે કોઈને કામ પડે તો મને કહેજો, હું રમેશભાઈને કહીશ અને રમેશભાઈ આપણું કામ પાર પાડશે, પાડશે ને પાડશે. બહેનો બહેનો બધા ના ના ઉમેશભાઈ તો સરસ.
અરે મારે ન હોય. આમ તો સવારથી તમારો કાર્યક્રમ શરૂ છે અને તમે ખૂબ આપણા ધાર્મિક તહેવારો બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવતા હોય છે. બધા જ લોકો ઉજવીએ છીએ. આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનો આપણા ધાર્મિક કાર્યક્રમો આપણે બધા ખૂબ સારી રીતે ઉજવી રહ્યા છીએ. નરેન્દ્રભાઈ મોદી સાહેબે નેતૃત્વમાં સૌનો સાથ સૌના વિકાસ મંત્ર સાથે દરેક સમાજના લોકોનો દરેક ક્ષેત્રે વિકાસ છે એના ફળો બધાને ચાખવા મળ્યા છે. ત્યારે આજે હું લોકસભાના ભાવનગર બોટાદના ઉમેદવાર તરીકે આપ સૌને મળવા માટે આવી છું, આપની શુભેચ્છાઓ લેવા આવી છું. અને નરેન્દ્રભાઈ જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન બની રહ્યા છે ત્યારે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે મહિલાઓને ખાસ કરીને સશક્તિકરણ કર્યું છે. મહિલાને પગભર ઊભા રાખ્યા છે. વિધવા પેન્શન હોય, સખી મંડળ દ્વારા લોન આપી પોતાનો ધંધો, પછી વૃદ્ધ પેન્શન, આમ અનેક મહિલાઓને ભણવા માટે સારું ભણતર ભણી શકે, સ્કોલરશીપ, તો મહિલાઓને ખૂબ એમને ધ્યાન રાખ્યું છે. મહિલાઓનું સશક્તિકરણ કર્યું છે. રાતના બાર બે વાગ્યે આપણી બેન દીકરી રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડે ઉતરી હોય તો ઘરે એ સલામત રીતે પહોંચી છે. એટલે ખૂબ સલામત રીતે નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન સુશાસન ચલાવી રહ્યા છે. ત્યારે સાત મે ત્રીજા તબક્કાનું મતદાન છે. આ બધા સૌથી વધારે મતદાન કરો. લાભાર્થીઓ અનેક સરકારે લાભ આપ્યા છે, લાભાર્થીને પણ મળો અને આપણું ખૂબ સારું મતદાન થાય એ માટે પણ હું આપને સૌને અપીલ કરું છું. ભારત માતા કી જય.
મતદાન થઈ જાય ને એ જ ઓલું કરશું. પ્રચારમાં આવીએ કે નહીં, તો મતદાન માટે માણસને મતદાન.
બોરીસાગર.